હેલો દોસ્તો, હું છું નિલેશ, તમે જોવો છો FARMER VLOG. તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. હવે જો ભાઈ, આપણે સૌથી આગતરું જીરું છે ને, એમાં દવાનો આપણે રાઉન્ડ મારીએ અહીં. એટલે દવા સાવ સસ્તી છે, થોડીક પાણીના ભાવની દવા છે. દવા આજકાલ બહુ મોંઘી છે. મોંઘી એટલે હમણાં તમને આગળ વાત કરીએ. બે છે જો આમાં ડબલા પડ્યા. હવે ત્રણ જણા સાથે આપણા સવારના 7 વાગ્યાના સાઠે છે, હજી તો 8:30 થયા છે. હા, દોઢ કલાકમાં સાટી દીધી. ત્રણ જણા સાટે છે. હવે દવા કઈ છે એ વાત કરીએ. જો એક ભાઈ, આ પ્લેટિનિયમ છે, આ 100 ગ્રામનું ડબલું આવે. આ તો લગભગ અમે થોડા અંદાજે કે ઓછા જાજી વધારે ઓછી હોય, પણ હું ખાલી આમાં પ્રિન્ટ ભાવ કહું છું તમને. અને આ હે જે મોંઘામાં એટલી દવા છે ને, આ છે આ ડેલગેટ. તમે જરીક ગૂગલ ઉપર સર્ચ કરી લેજો એનો ભાવ, તમને વિશ્વાસ ન હોય ને તો. આ જોવો, આમાં 2646 રૂપિયા લખેલ છે 180 એમએલના. એટલે આટલો તો ભાવ ન હોય, એટલે આમ હિસાબ કરીએ ને તો લીટર અંદાજે 11,000 અને માથે થાય છે લીટરનો ભાવ. 900 એમએલનો ભાવ થાય છે 10,900 રૂપિયા. એટલે હજી 100 એમએલ એટલે આપણે 11,000 માથે થાય છે ભાવ. એટલે તમે વિચારી શકો કેવો મોંઘો રાઉન્ડ છે આ અત્યારે. આ 2000 માથે ડબલું આવ્યું આ ખાલી છે નહીં, આ 180 એમએલ જ છે. લગભગ દવામાં સૌથી મોંઘામાં મોંઘી આ જ હશે. અને આનું છાંટવાનું કારણ એ છે કે આ જીરું જોવો, આજે મહિના ઉપર થઈ ગયું ઘણું, અને આનો થોડોક બેસી ગયો તો ટૂંકમાં એટલો બધો વિકાસ નહોતો થયો. હવે આપણે આગતરું જીરું હોય એના જે નરવાઈ પણ નત ને આમ થોડોક થ્રિપ્સનો અટક આમ વધારે હતો, એટલો બધો વિકાસ નહોતો થયો. એટલે જોવો આપણે સાટીએ અહીં ત્રણ જણા હે. અને પંપે કેટલી નાખીએ એ પણ કીએ હમણાં કેટલી નાખીએ. જો આમાં તો ભાઈ લખેલ છે એ રહ્યું 5 ml 15 litre water in pump. એટલે પંપે હે ને પ્લેટિનિયમ હે ને 5 ml નાખવાની હે પંપે. અને આ હે ડેલગેટ, એ 10 ml નાખવાની. એમાં જો એ એગ્રાવાળાએ ભાઈ લખી દીધું હે. તમે મિત્રો, હું આ સાચો ભાવ કહું, તમને વિશ્વાસ ન હોય ને તો તમે ગૂગલ અથવા કોઈ પણ જગ્યાનો ભાવ પૂછાવી લેજો આ દવાનો. હવે આ દવા કેનું કામ કરે છે એ પણ વાત કરે ને આપણે આ 15 વીઘામાં જ છાંટવાની હતી, નકર આ બધા એમ છાંટવાની હોય તો ભૂકા કાઢી નાખે. આનો કેટલી લીટર એક જોઈ લગભગ થોડી ઘણી ઓછી, એટલે 10,000ની થાય લીટર એક તો ભાઈ, 11,000ની. હવે આનો ફાયદો શું હોય એ હમણાં કીએ આગળ તમને. જઈ રહ્યો આ દ્રાવણ હે, ભાઈ, જે ડેલગેટ છે ને એ થ્રિપ્સ માટેનું હે, અને જે બીજી છે એને દવાને એમાં જીરામાં સોટાડી રાખે, ઉખડવાનો દે એને, સ્ટીકર એક ટાઈપનું કહેવાય. અને ભાઈ, જો પ્લેટિનિયમ છે ને એ સ્ટીકર ટાઈપ કામ કરે છે. તો મિત્રો, આ ભાઈ અમારે ત્રીજો રાઉન્ડ આ છે. અમારે તો જીરાનો વિકાસ નહોતો થતો ને એટલે થોડોક આ મૂંગા મારેલી સાટવી પડી. રિઝલ્ટ પણ એનું આવશે. અને આપણો અગાઉનો રિઝલ્ટનો વીડિયો આવી ગયો છે ભાઈ, ઓલું સાઈટ્યું હતું ને આપણે 1295 ને થ્રિપ્સનો, એ વીડિયો જરીક જોઈ લેજો. અને આના રિઝલ્ટનો આવશે. વીડિયો સારો લાગે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા જ બીજા વીડિયો જોવા માટે. તેમજ મિત્રો સાથે શેર કરજો જેને જીરું વાવ્યું હોય ને એને. તો thanks for watching, bye bye. Delegate thrips માટેનું હે અને ઓલું એને સોટાડે રાખવા સ્ટીકર ટાઈપ કામ કરે.